આજે અમે ટેટ ટાટ પાસ ઉમેદવાર અ, સમગ્ર ગુજરાતની અંદર તમામ જિલ્લાએ જિલ્લાએ અ, કલેક્ટર કચેરી અને તમામ તાલુકાએ પ્રાંત કચેરીએ અ, ધોરણ નવથી બાર અને એકથી આઠની અંદર જે ચાલુ શિક્ષણ સહાયક અને ચાલુ વિદ્યા સહાયકની જે ભરતી છે એની અંદર અ, જગ્યા વધારા માટે થઈ અને અ, તમામ ઉમેદવારો છે, તમામ જિલ્લાની અંદર છે આવેદનપત્ર છે જગ્યા વધારાને લઈને અમે આપ્યું છે. સાથે સાથે આજે ગાંધીનગર ખાતે અમે અ, ટેટ ટાટ ઉમેદવારોએ અ, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, પછી સ- સ્વર્ણિમ સંકુલ એક, સ્વર્ણિમ સંકુલ બે, તેમજ ડીઈઓ કચેરી અને કલેક્ટર કચેરી, આ આ જગ્યાએ અમે જગ્યા વધારા માટેનું આવેદન આપ્યું છે. તો આજે મીડિયા મારફતે અમે ગુજરાત સરકાર, અ, શિક્ષણ વિભાગ તેમજ શિક્ષણ મંત્રી સાહેબને અમે ઉમેદવારો અ, માંગણી કરીએ છીએ કે જે અ, ચાલુ શિક્ષણ સહાયકની ભરતી છે એની અંદર જૂના શિક્ષકો અને આચાર્યના જે બદલી કેમ્પ છે એ પૂર્ણ થાય ત્યારબાદ જે જગ્યાઓ વધે છે એ તમામ જગ્યાઓ છે ચાલુ અ, અ, શિક્ષણ સહાયકની અંદર છે જગ્યા વધારાના રૂપે સમાવેશ કરવામાં આવે. સાથે સાથે એકથી આઠની અંદર અ, એકથી પાંચની અંદર એકવીસ હજાર જેટલું મહેકમ ખાલી છે તે અને ધોરણ છથી આઠની અંદર ત્રેપન હજાર જેટલા અંદાજિત ફોર્મ ભરાયેલા છે. તો અન્ય માધ્યમ સહિત ગણીએ તો તેર હજાર આઠસો ને બાવન જેટલી જ ભરતી કેમ? ચોસઠ હજાર જેટલા ઉમેદવારો પાસ થયેલા હોય એકથી આઠની અંદર, એની સામે માત્ર તેર હજાર આઠસો ને બાવનની જો ભરતી થતી હોય તો વિદ્યા સહાયકની અંદર પણ જગ્યા વધારો કરવામાં આવે. તો અમે સરકારશ્રીને અ, અપીલ કરીએ છીએ કે ચાલુ જે ચોવીસ હજાર સાતસોની જે શિક્ષકોની ભરતી છે એમાં શક્ય હોય એટલે વધુમાં વધુ છે જગ્યા વધારો કરવામાં આવે, જેથી કરીને નિમ્ન ઉમે અ, મેરિટ ઉમેદવાર જે ધરાવે છે એ વધુમાં વધુ ઉમેદવારોને છે રોજગારી મળે અને શાળાનું શિક્ષણ છે એ વિદ્યાર્થી, અ, શિક્ષકો અને શિક્ષણ વિભાગ ત્રણેયના હિતમાં એ અ, સારું નીવડે એ માટે થઈને વધુમાં વધુ શિક્ષકોની ભરતી છે, ચાલુ શિક્ષકોની ભરતીમાં છે જગ્યા વધારો કરવામાં આવે. સ્ટોપ કર.